નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે હિન્દી, તેમાં પહેલા સેમેસ્ટરમાં પાઠ ચોથો, આ પાઠનું નામ છે ગિનતી 51 સે 100. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે હિન્દી, તેમાં પ્રથમ સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 4, આ પાઠનું નામ છે ગિનતી 51 સે 100. તેમાં પેલો પ્રશ્ન, ઉદાહરણ કે અનુસાર જોડે મિલાઈએ. તો અહીં આપણે અહીં જે અંકોમાં આપેલું છે અને અહીં શબ્દોમાં આપેલું છે, તો આપણે સાચી જોડ બનાવવાની છે. 85 તો અહીંયા આવશે 85, 73 તો તેમાં આવશે ક, 73, 69, ગ 56, ખ 99, ઘ 88 અને ચ 76. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત સંખ્યાઓ કો શબ્દો મેં લીખીએ. અહીં જે સંખ્યા આપેલી છે તેને આપણે શબ્દોમાં લખવાનું છે. 75, 90, 54, 89, 67, 93. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નિમ્નલિખિત સંખ્યાઓ કો અંકો મેં લીખીએ. અહીં જે સંખ્યા આપેલી છે શબ્દોમાં લખેલું છે તેને આપણે અંકમાં આ પ્રમાણે લખવાનું છે. 57, 63, 77, 83, 95, 53, 66, 79, 87, 91. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, અંકો ઓર શબ્દો કી જોડ મિલાઈએ. અહીં જે અંકો આપેલા છે તેને આપણે શબ્દો સાથે જોડવાના છે, સાચા શબ્દો સાથે. તો ચાલો જોઈએ. 59, 17, 71, 84, 96, 51, 65, 74, 97, 92. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે દિએ ગયે હુએ હિન્દી શબ્દો કે લીએ ગુજરાતી શબ્દ લીખીએ. તકિયા તો તેને ઓશીકું કહેવાય, કંધા કાંસકો, ખરલ ખલ, ચારપાઈ ખાટલો, ઉપલા છાણું. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે દિએ હુએ ગુજરાતી શબ્દો કે લીએ હિન્દી શબ્દ લીખીએ. અહીં જે ગુજરાતી શબ્દો આપેલા છે તેમના આપણે હિન્દી શબ્દો લખવાના છે. વરંડો તો બરામદા, કબાટ તો અલમારી, જાજરૂ પાખાના, નળિયું તો ખપરેલ, ઘડિયાળ ઘડી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, कोष्टक में से दिए गए शब्दों में सर्वनाम चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए। पहलो, वह 30 वर्ष का है। બીજી ખાલી જગ્યા पता नहीं कौन दरवाजा खटखटा रहा है। ત્રીજું વાક્ય, पुस्तक रुचिकर है उसे मैं पढ़ूंगी। चौथું, हम सब मिलकर क्रिकेट खेलेंगे। પાંચમું, रविवार को मैं बाजार जाऊंगा। ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ઉચિત જોડ મિલાઈએ. તો અહીં જે આપણે ચિત્રો આપેલા છે તેમાં આપણે સાચી જોડ બનાવવાની છે. તો પેલામાં આવશે ગ, આગે બમ્પ હે. ત્યાર પછી બીજામાં આવશે ઓપ્શન ઘ, માઇલસ્ટોન અંતરદર્શક. ત્રીજામાં આવશે ઓપ્શન ખ, રેલવે ફાટક. ચોથામાં આવશે ઓપ્શન ક, ખતરા. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે. 51 से 73 तक के अंकों को क्रमशः जोड़कर चित्र बनाइए और उसमें रंग भरिए। અહીં આપણે અંકોને ક્રમશઃ એટલે લાઈનમાં જોડવાના છે અને એક ચિત્ર બનશે અને તેમાં તમારે રંગ પૂરવાનો છે. તો અહીંયાથી 51, 52, 53 એવી રીતે અહીંયાથી આ પ્રમાણે ચિત્ર બનશે. 17, 71, 72, 73 અને આ ચિત્રમાં તમારે રંગ પૂરવાનો છે. ત્યાર પછી બીજું છે સમજીએ ઓર લીખીએ. તો અહીં અંકમાં તમારે લખવાનું છે 1, 2, 3, 4 એ પ્રમાણે. તો આ પ્રમાણનું ચિત્ર બનશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે હિન્દી, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ચોથો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નિમ્નલિખિત શબ્દો કે લીએ હિન્દી શબ્દ લીખીએ. કાંસકો કંધા, ખલ તો ખરલ, ઓશીકું તકિયા, ખાટલો ચારપાઈ અને છાણું તો ઉપલા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે હિન્દી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ચોથો તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળ પુનરાવર્તન એકનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પુનરાવર્તન એકની અંદર, ત્યાં સુધી આવજો.